બેસ્ટ લોકેશન ઉપર નવું ઘર શોધી રહ્યા છો? હું તમને દેખાડું રાજકોટના અટલ સરોવરથી નજીકમાં 800 સ્ક્વેર ફીટનો 3 BHK નો લક્ઝરિયસ ફ્લેટ. હું વાત કરું છું રાજકોટના રેસકોર્સ રેસિડેન્સીની, કે જ્યાં આપણને ડાયરેક્ટ રહેવા માટે આવી શકે ને એ ટાઈપનો એક જોરદાર ફ્લેટ મળી રહ્યો છે. તમને ફ્લેટ પણ દેખાડું. સૌથી પહેલા જુઓ, આપણને વિશાળ લિવિંગ એરિયા મળે છે, સાથે આપણને સેપરેટ ડાઇનિંગ સ્પેસ અને સેપરેટ કિચન પણ મળે છે અને સેન્ડવિચ પ્લેટફોર્મની સાથે, આરોના પ્રોપર પોઈન્ટની સાથે અને અહીંયા પણ આપણને વિશાળ સ્ટોરેજ મળી રહ્યું છે. અને ખાસ જુઓ આપણું વોશ એરિયા. આ છે આપણો પહેલો માસ્ટર બેડરૂમ. આપણને એટેચ વોશરૂમ, પ્રોપર કબર્ડ સ્પેસ અને બાલ્કનીમાં મોટા વિન્ડો વ્યૂની સાથે મળે છે અને તમે જુઓ એનો નજારો. આ છે આપણો બીજો માસ્ટર બેડરૂમ. આમાં પણ આપણને એટેચ વોશરૂમ, સ્ટેન્ડિંગ બાલ્કની અને ખાસ બધા જ વોશરૂમ છે ને આપણને સ્ટાન્ડર્ડ કંપનીના સેનેટરી વેર અને બાથ ફિટિંગની સાથે મળી રહ્યા છે. બધા જ કબાટ છે ને આપણને આ ટાઈપના માર્બલની સાથે મળી રહ્યા છે. ત્રીજો બેડરૂમ પણ આપણને આ ટાઈપનો મળી રહ્યો છે. ફ્લેટ રહેવા માટે એકદમ રેડી છે, કેમ કે બધી જ વસ્તુ છે ને આપણને ઓલરેડી સાથે જ મળી રહી છે. જુઓ, બાલ્કનીમાં છે ને આપણને આ ટાઈપની કબૂતર જાળી મળી રહી છે. એવી જ રીતના ખાસ જુઓ કે બધી જ જગ્યાએ આપણને મચ્છરની જાળી પણ લાગેલી મળી રહી છે. અને રેસકોર્સ રેસિડેન્સીમાં આપણને બેઝિક પણ બધી જ ફેસિલિટીઝ મળી રહી છે, જેમ કે એલોટેડ કાર પાર્કિંગ, એવી જ રીતના આપણને કોમન લાઇટિંગ માટે સોલાર, સીસીટીવી સિક્યુરિટી અને ફાયર સેફ્ટી ને બધું જ મળી રહ્યું છે. આપણું ખંડેરી ક્રિકેટ સ્ટેડિયમ છે ને આપણી બાલ્કનીમાં ઉભા ઉભા સામે જ દેખાશે. આપણું રેસકોર્ષ રેસિડેન્સી આવેલું છે રાજકોટના 150 ફૂટ રિંગ રોડ 2 ઉપર, એટલે કે આપણા અટલ સરોવરથી તદ્દન નજીકમાં, તદ્દન સામેની બાજુમાં. એવી જ રીતના રોયલ રિટ્રીટ હોટેલની તદ્દન પાછળની બાજુમાં. તો તમારા ગ્રુપના પણ જે કોઈ લોકો રહેવા માટે નવું ઘર શોધી રહ્યા છે ને એ પણ બેસ્ટ લોકેશનની સાથે, તો એમના સુધી આ રીલ શેર કરવાનું ભૂલતા નહીં.